હાલ બ્રેકિંગ પ્રાપ્ત થઈ રહ્યા છે અમરેલીથી. અમરેલીના લાઠી રોડ ઉપર આવેલા વિદ્યાસભા સંકુલમાં હોસ્ટેલમાં રહેતા ધારીના દેવળા ગામના વિદ્યાર્થીને સંચાલકે ઢોર માર માર્યો. આ ઘટનાની વિગત પ્રમાણે અમરેલીના લાઠી રોડ ઉપર આવેલ વિદ્યાસભા સ્કૂલમાં હોસ્ટેલમાં રહીને ધોરણ 6માં અભ્યાસ કરતા મૂળ દેવળા ગામના 12 વર્ષના વિદ્યાર્થીને સ્કૂલના સત્તાવાળા આશીષ ઠુમ્મરે માર્યો ઢોર માર. ઢોર માર મારવાના 3 દિવસ પહેલા બનેલ આ બનાવમાં વિદ્યાર્થીના માતા પિતાને પણ જાણ કરવામાં આવી ના હતી. 3 દિવસ સુધી એક જ રૂમમાં ગોંધી રાખ્યાનું વિદ્યાર્થીનું નિવેદન. આજરોજ મકર સંક્રાંતિ નિમિત્તે સ્કૂલમાં રજા પડતી હોવાથી તેમના માતા પિતા તેમને સ્કૂલે તેડવા આવેલ, ત્યારે બાળકે પોતાના પિતાને સઘળી હકીકત જણાવી કે જેથી બાળકની હાલત જોતા બાળકને તાત્કાલિક અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલ. અમરેલીમાં સિવિલ હોસ્પિટલ ખાતે બ્રહ્મ સમાજના આગેવાનોને બાળકના ખબર અંતર પૂછ્યા અને આ બાબતે કડક કાર્યવાહી કરવા ભલામણ કરી. તેમના પિતાએ આગેવાનો સાથે જિલ્લા પોલીસ વડાને આ બાબતે જાણ કરી અને પોતાના પુત્રને આવી રીતે ઢોર માર માર્યો હોવાથી પોતાને ન્યાય આપવા વિનંતી કરી.
નામ શું બેટા?
વ્યાસ મુકેશ.
શું થયું તું?
બાયતો.
એટલે ક્યાં ઝઘડો થયો હતો તારે?
હોસ્ટેલમાં.
કઈ જગ્યાએ, ક્યાં ભણસ?
વિદ્યાસભા લાઠી રોડ.
એટલે શું બાબતે પછી તને શું થયું? કોણે માર્યો? કાંઈ
આશીષ ઠુમર.
એણે માર્યો? શું કામે?
ઓલો મંગુટિયા મસ્તીમાં ઝઘડો કર્યો હતો ને
એટલે કેટલો માર્યો તને?
છાંબા પાડી દીધા છે.
બહુ માર્યો છે?
હા.
પછી તને તું ક્યાં હતો આટલા દિવસ?
બરોબર, બતાવતો.
ઓકે. પછી તને 3 દિવસ સુધી ક્યાં અંદર રૂમમાં પેક રાખ્યો તો શું?
પછી
હા, રેકરૂમમાં બંધ કરી નાખ.
પૂરી પૂરી રાખ્યો તો?
હા.
બરોબર.
તારા પપ્પાને એને કોઈને જાણ કરવા દીધી? તને ફોન કરવા દીધો તો?
ના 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 પાડતા હતા.
તારા પપ્પાને ફોન નતો કરવા, ના પાડતા હતા ફોન કરવાની.
પછી તને 9 થી કેટલા તારીખ સુધી રાખ્યો તો, પૂરી રાખ્યો તો?
9 થી 11.
11 સુધી. જમવાનું આપતા હતા?
12 તારીખે આજે સવારે 6 વાગે છોડ્યો.
જમવાનું આપતા હતા?
હા, બધું ગોદમાં લીધી, રેકરૂમમાં બોલાવી બધે બે છોકરાને કહી.
પછી માર્યો છે તને? બરોબર. પછી જમવા આપતા હતા તને?
હા.
માર્યો પછી તને?
હા.
પાછો માર્યો તને?
નહીં, પેલા માર્યો તો પછી નથી માર્યો.
ઓકે.
મારું નામ વિજય વ્યાસ છે, ગામ દેવળા, તાલુકો ધારી. મારો દીકરો મિતેશ વ્યાસ ધોરણ છઠ્ઠાની અંદર વિદ્યાસભા સંકુલની અંદર અભ્યાસ કરે છે. આજે એમનું વેકેશન, ઉત્તરાયણ નિમિત્તે વેકેશન જે પડવાનું હતું એના હિસાબે મને ખ્યાલ આવ્યો કે છોકરાને તેડવા જતા ગેટ ઉપર એનું મોઢું જોતા ખબર પડી કે સ્કૂલ મેનેજમેન્ટવાળા એને બહુ ત્રાસ આપીને મારેલો છે. પછી રસ્તામાં જ્યારે છોકરાને પૂછવામાં આવ્યું કે આ બેટા શું થયું છે, તો મને કહે કે 9 તારીખે ઉપર રાત્રે એ કે અમારા બે છોકરાને બબાલ થઈ હતી, છોકરા છોકરામાં ઝઘડો કર્યો હતો. તો ત્યાંના વોર્ડન જે હોસ્ટેલનો દેખરેખ રાખતા હોય,
ગૃહપતિ, એનું નામ શું હતું?
ગૃહપતિ, બરાબર, મિતેશનું નામ શું હતું?
ઠુમ્મર આશીષભાઈ, જેમણે છોકરાને ઢોર માર મારેલો છે. આ તો 9 તારીખે માર્યો છે, તો એ પણ અત્યારે એના શરીરના પીઠના ભાગે અને મોઢાના ભાગે હજી લોહીના ચાંભા મટ્યા નથી અને લોહી મરી ગયેલું છે.
હમ હમ. બરોબર.
તમને ક્યારે ખબર પડી?
અમને સવારે જ્યારે છોકરાને તેડવા આવ્યો ને ત્યારે
અને આની સાથે ઝઘડો થયો તો એ છોકરાને પણ મારેલું છે?
ના, એ છોકરાને નથી મારેલો, આ એક છોકરાને જ મારેલો છે.
હા હા.
અને બીજી વસ્તુ એવી છે કે એના પેપરને દરેક વસ્તુ સ્કૂલ મેનેજમેન્ટે છુપાવવા માટે પેપર એ પોતાને એક બંધ રૂમમાં દેવડાવ્યા છે અને સ્કૂલમાં કોઈને ખ્યાલ ન આવે અને માર્યો છે.
તમે પૂછપરછ કરતા એને શું જણાવ્યું?
એમણે એવું જણાવ્યું કે 3 દિવસથી મને ખાવાનું, પીવાનું અને પેપરનું દરેક વસ્તુ મારા રૂમમાં જ કરાવવામાં આવે.
ગૃહપતિ અને સાહેબોએ શું જણાવ્યું?
સાહેબોએ એમ કીધું કે થોડુંક છોકરા છોકરા બાંધ્યા હતા, એમાં એક જણાથી મરાઈ ગયું હતું, મારવાનું પ્રમાણ કોઈ માફ નથી થયું. આજે આની આ પરિસ્થિતિ છે તો 9 તારીખે કઈ હશે?
બરોબર. અને માર્યા પછી તમે જે એમ પૂછ્યું હતું કે શા માટે 3 દિવસ માટે ગોંધી રાખ્યો હતો?
છોકરા છોકરાએ ઝઘડો કર્યો હતો. ગોદી રાખવાનું કારણ એ હતું કે સ્કૂલમાં કોઈ વિદ્યાર્થીને કે કોઈ ટીચરને કે કોઈને ખબર ના પડે એટલા.
બરોબર, ઓકે.
KTV news Gujarati સાથે ભાર્ગવ મહેતા, અમરેલી.